આજે આપણે શેડાની અંદર લાઈવ તમને આપણા ખેતરની અંદર બતાવી રહ્યા છીએ. આ શેણા છે જે વિક્રમ ફૂલે મહાધનલક્ષ્મી કંપનીના વાવેલા છે. આજે એમાં 30 દિવસના શેણા થઈ ચૂક્યા છે. જેમાં બે જ પિયત આપેલા છે. અત્યારે આપણે એમાં પ્રથમ 8 કિલો લેકે યુરિયા નાઇટ્રોજન અને તેમાં સિલેટિન ઝીંક જે 12% આવે છે તે બંને મિક્સ કરી અને સાપ પાવડર ત્રણે કન્ટેન્ટ મિક્સ કરી અને ત્રીજું પિયત ખરેડ પછી શરૂઆત કરી છે. તો જુઓ ખેડૂત મિત્રો, આપણા શેરડાનું ફ્લાવરિંગ તેમજ જે આપણે પ્રથમ પિયતમાં જે આપણે શેણા ખેંચ આપવાની કહેતા તેનો તમે જોઈ શકો છો કે આ લાઈવ ફૂટ કેટલી છે જોવામાં.